તો મિત્રો, કેનેડામાં એનિમલ હન્ટિંગ છે ને એક ટ્રેડિશન છે અને લીગલ છે, લોકો શોખથી કરતા હોય છે. આજે અમે આવી ગયા છીએ એક એવા સ્ટોરમાં જ્યાં તમને હન્ટિંગ માટેની એ ટુ ઝેડ વસ્તુ મળી જશે. તમને બધું બતાવું.
અહીંયા લોકો હન્ટિંગ કરવા જાય ત્યારે આ ટાઈપના કપડાં પહેરતા હોય છે.
આ છે ને આખો ગનનો સેક્શન છે. અહીંયા અલગ અલગ જાતની તમને ગન મળી જશે. આપણે બધા જે વિકરાલ ગબરાલ સિરિયલ જોતા ને, એમાં જે જે ઓલું ધનુર્બાણ આવતું ને, એ આ છે. જો, આર્ચરી ગિયર. મિત્રો, છે ને આ સ્ટોરની ડિઝાઇન જ એવી કરવામાં આવી છે કે તમને એવું લાગશે રિયલમાં કે હું જંગલમાં શિકાર કરવા માટે આવી ગયો છું.